કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી જૂના બસ સ્ટેન્ડમાં આખલા બાખડિયા. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે થોડા દિવસ પહેલા માલ ગોડાઉન પાસે બે આખલા બાખડ્યા અને પછી લોકોએ પાણીનો મારો ચલાવી આંખલાઓને છૂટા કર્યા હતા. ત્યારબાદ આજે સવારે નવ ત્રીસ કલાકે જૂના બસ સ્ટેન્ડમાં ત્રણ આખલાઓનું યુદ્ધ થયું, ત્યારે લોકોના જીવ અધર થયા હતા અને ત્યાં લોકોએ પાણીનો મારો ચલાવી છૂટા કર્યા હતા અને લોકોની જાનહાની ટળી. ત્યારે ગ્રામ લોકો આંકલાના ત્રાસથી ત્રાહિમામ પુકારી ગયા છે, જે કારણે શિહોરી ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક અસરથી નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે રખડતા ઢોરોના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે, જે કારણે શિહોરી સરપંચ, તલાટી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયાએ કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર કાંકરેજ, ફોરેસ્ટ ઓફિસર અને પશુ દવાખાના તેમજ પોલીસ તંત્ર સહિતના લગતા વળગતા તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી આવા રખડતા ઢોરો પાંજરે પૂરવા અને ઢોર માલિકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે હવે શિહોરી ગ્રામ પંચાયત કચેરી દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે. ત્યારે આખલાઓના ત્રાસથી ક્યારે લોકોને બચાવવામાં આવે છે તેની શિહોરીની જનતા રાહ જોઈ રહી છે. ત્રણ આખલા બાકડ્યા હોવાનો વિડીયો સામે આવ્યો એટલે હવે આવા રખડતા ઢોરો ઉપર લગામ કસવાની જરૂર છે, અન્યથા કોઈ વ્યક્તિનો જીવ જોખમાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તો નવાઈ નહીં. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.